સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે 7:45 ને મેં મૂકી સાય, કૃષ્ણ બનાવે શાક અને સુલો મેં પેટાવી દીધો. મારે બેહું તો રોટલા બનાવવા, તો કૃષ્ણા કે માં હું સુલે શાક નાખી દઉં. ને કૃષ્ણા બનાવવાની છે શાક ભીંડાનું. ને કૃષ્ણા, લગભગ તેલ આવી ગયું હોય 100%. હા, તેલ આવી ગયું. મિત્રો, તેલમાં ભીંડા ફ્રાય કરી અને પછી કૃષ્ણા શાક બનાવવાની છે આજ. તો આજ મસ્ત શાક બનાવીએ ને ઈ પર દહીં ને નાખીને બનાવીને કૃષ્ણા, દહીં ને નાખીને બનાવીએ. જો આપણે મિત્રો સાય તો નાખતા જ હોય, પણ આ દહીં નાખીને બનાવીએ. તો મિત્રો, સાય પણ બની ગઈ. તો સાયમાંથી માખણ કાઢવું, પણ હજી જરીક વાર છે. હાલો મિત્રો, તો નીતિનને ઘડીક વાર ટેકો દઈ આવી. જો અમારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, એટલે કઈ બહુ ન, ત્રહ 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 છે વરસાદ ચાલુ. તો ઘડીક વાર પાવરા સડાવતા જઈ અને ભેહુંને મેરતા જઈ, એટલે કે ભેહું પ્રાહી જાય ને એટલે પછી નીતિન બેસી જાય દોવા. તો નીતિન જો ભેં દોવા બેસી ગયો. હાલો મિત્રો, ઘડીક વાર ટેકો દઈ દઈ એટલે ઘાએ ઘા બધી ભેહું દોવાઈ જાય. પાછો મેં આવે ને એટલે બીજું તો કાં પાવરા બગાડે. એટલે પાવરા રાતે ત્રહ ત્રહ વરસાદ ચાલુ હતો એટલે પાવરા બગડે તો ખરી, પણ વેલરી દોવાઈ જાય. ને ફુલગર ગયા બકાલું લેવા મિત્રો. ને પાડી અમારી જો એક રાયડું નાખ્યા રાખે, અસૂટ રાયડું નાખે. આ મરી ગઈ ને મોર હખ જ નથી.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો પેલા નાખ્યું શાક ચૂલે, પછી હવે કરી નાખીએ રોટલા. મારી માઈ ભરી લીધી શાકની કોથળી. નહીં તો ક્યાંથી થાય અહીંયા બા, હજી તો ઘણું કામ બાકી છે. મેન મેન કર્યું હજી તો પેલા. ઈ તો મલકનું કરવાનું છે. ઈ જ ને, ઈ માંદડા નહીં ઉખાડવા જોઈએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરા, ઓમ નમો નારાયણ. દાયરો બધોય મજામાં. ફુલગર ગયો તો રાણવાય બકાલ લેવાને, તો હું આવી બકાલું લેવા કહું. હાલ શાક નાખો તો રીંગણા લેતી આવું કહું. તો હું ભાવના છે તો કે 30 ના 250.
બહુ મોંઘા છે.
બહુ મોંઘા છે. ટમેટા, રીંગણા બધું મોંઘું છે કે કામ કરવું? તો બહુ મોંઘું છે અટાણે.
એ રીંગણા કેતા હતા, આજે લઈ આવો.
હા.
હાલો મિત્રો, નીતિને ગાડી ઉપાડી ને હવે જાય દૂધ દેવા.
હાલો તો આપણે કરી નાખ્યા રોટલા, શાક કરી નાખ્યું મેં, મારી માં સાહી દૂધ ભરી દીધા. મારા પપ્પાને જો મારી માં બકાલું બધું ગાડીમાં બંધવે ને મારા પપ્પા આવતા રહ્યા. પછી બાપ દીકરીએ બે હીરામણ કર્યું, ખાધું પીધું. મારા પપ્પા દુકાને જાય ને હું ફોન લઈને આ સાઈડ આવતી રહી. મેં કીધું હારો જરાક વિડીયો ઉતાર નાખીએ. તો મિત્રો, માદણા જોઉં તમે, નકરા માદણે માદણું જ બોલે. શું માં મજા ભૂલાઈ હોય કા મનનું? એ ગાંડી ગાંડી, અમારો ગાંડો જો બેઠો બેઠો વગાર વારે છે. એમાં કઈ ઘટે જ નહીં હો. આ બધા જો અહીં કઈ ઘટે નહીં એમાં. પીહું માંદણા ને એવા હોય એમ કહેતા હોય બધા. આવું બધું છે. તો એક વા આપણે ગઈકાલનો વિડીયો મેં મૂક્યો, વાસરા દાદાના મંદિરની સાફ સફાઈ કરી ની વિડીયો મેં મૂક્યો કાલ, બરોબર? તો એ વિડીયા માથે થોડીક મારે વાતચીત કરવી હતી તમારે હારે, એટલે અહીં ઢારિયામાં હું આવતી રહી કે છે ને એ વિડીયો મૂક્યો એટલે એમાં કોમેન્ટો જરાક બધા એ ટાઈપનું કર્યું ને એટલે મારે વિડીયામાં કેવું પડ્યું, ન કરું કંઈ ન કહેત, બરોબર? એક બેનની કોમેન્ટ આવી, બરોબર? એ બેન અમારી નાતની જ છે, ગોસ્વામી જ છે. તો એ બેને કોમેન્ટ એ રીતના કરી વિડીયામાં કે અમારે ક્યાંય મંદિરમાં દીકરીઓને કે બાયુને કોઈને કરવા નથી દેતા, એટલે સાફ સફાઈ અમે ન કરી શકીએ. તો એ તમારી વાત 100% હાચી બેન, કે અમુક જગ્યાએ એવા નિયમ બનાવી ગયેલ હોય કે દીકરીઓને કે બાયુને મંદિરની અંદર ન કરવા દે ને કદાચ તમે ન સાફ સફાઈ કરી શકી હોય, બરોબર? અટાણે ખબર જ છે બધાને કે લેડીઝને ઘરનું કામ વધુ પૂરતું હોય, જેન્ટ્સને સુમાહામાં એટલું બધું કામ ન હોય, જે ખેતીવાડી કે ઢોર ઢાંખરનું કરતા હોય ને, બરોબર? ગામના ઓટા ભાંગતા હોય બેહી બેહીને અસૂટમાં. દાખલો મારા હામો જ હતો, ત્યાં અમે કામ કરતા હતા ત્યાં જ એક દાખલો તમને વાત કરું. હવે સાફ સફાઈ કરી ને અમે પહેલેથી છેલ્લા સુધી, ત્યાં સુધી એક ભાઈ અમારા પાસે બેહીને ઓટો જ ભાંગ્યો નીકળ્યો. વાતું જ કર્યું ઓટા માથે બેહીને, હરામ એક કામ તા કરવા લાગુ. મેં કીધું ઓટા માથે બેહીને ભાઈએ વાતું જ કર્યું. એમ ન કહેતા કે આ વિરોધ કરે, વિરોધ નથી કરતી, જે હકીકત છે એ કહું, બરોબર? વાતું જ કર્યું ને સલાહ જ દીધી નીકળી બેઠા બેઠા. હવે ભાઈ સલાહની જરૂર ને સહકારની જરૂર છે અમારે, બરોબર? બુદ્ધિ એટલી તો અમારામાં છે જ, કદાચ અમને તમે ન શીખાડો ને તોય અમારામાં એટલી બુદ્ધિ હતી ને ત્યાં તો અમે એટલા 60-65 કિલોમીટર કાપીને અમે ત્યાં સાફ સફાઈ કરવા આવ્યા હતા, બરોબર? તો બેન તમારી વાત સાચી છે કે મંદિરની અંદર બાયુ દીકરી ન કરવા દઈએ, તો ભાઈ જેન્ટ્સ ક્યાં ગયા હતા? જેન્ટ્સ લોકો ક્યાં ગયા હતા તમને બાયુ દીકરી? એવું છે કે બાયુને જ સાફ સફાઈ કરવાની ઘણા જવાબદારી લીધી હોય, ઘણા ઘારી કરી હોય, ભાઈઓ એ કરી હગે ને એ દેવસ્થાનનું હે, દેવનું મંદિર છે, તો ન્યા લાભ લેવો હોય ને તો કોઈ પણ લઈ હગે. એવું ન હોય કે બાયુ દીકરીઓને જ કરવાનું, બરોબર? એટલે એ વસ્તુ તો હા ઓલી જ છે, એ વસ્તુની આપણે માન્યતા કરતા નથી. એક ભાઈની કોમેન્ટ આવી હતી કે અમને અમારા મંદિરમાં બાયુ દીકરીઓને નથી કરવા દેતા. ઈ ભાઈ એ ગોસ્વામી જ છે અમારો, ને કદાચ ઈ બેન ને એની ભાઈને કંઈક રિલેશન એ છે જ, મને ઈ પાકી ખબર હે.
પછી બે એક હરખી કોમેન્ટ કરીને સેયે ગોસ્વામી બે ને સેયે ઈ જ ગામના, બરોબર? તો ભાઈ, જેવી જૈસી જિસકી સોચ, બરોબર? આપણે તો એ વસ્તુની માન્યતા કરતા છીએ નહીં કે દીકરીઓને નથી કરવા દેતા, ઉન નથી કરવા દેતા. હવે ભાઈ, દેવ બધાયને હરખા હોય, એવું ન હોય કે જેન્ટ્સ લોકોને વધુ હોય ને અમને ઓછા હોય. બધાય દેવ બધાયને હરખા જ રાખે. આ માણસે અહીંયા આવીને બનાવી દીધું કે ઉને નથી જવા દેવાના, આમ સેતી ન જવાય ને ઉમ સેતી ન જવાય. હાલો, એવો કંઈક સમય હોય તો ન જઈ શકીએ આપણે, પણ પછી તો જઈ શકીએ ને. પછી એ નહીં કરવા દેવાની. વારે વાહ ભાઈ, બહુ તમે ત્યાં. આ અટાણે કલયુગના માણસો કેવા છે ને કે ખબર જ નથી પડતી. ભાઈ, હું ત્યાં એવી વસ્તુની માન્યતા નથી કરતી ને અમારે અહીં એવા કોઈ છે નહીં. બેનું દીકરીઓને બધાને હરખા જ રાખે. મંદિરની અંદર જવા જ દે અમારે, બરોબર? ના પાડતા છે નહીં કોઈને, ના પાડે તો આપણે રીએ નહીં કોઈથી, બરોબર? જો કે એવા અમુક મંદિરની અંદર નય કરવા દે, હું ના નથી પાડતી. અમુક જગ્યાએ એવા નિયમ બનાવી ગયેલ હોય મંદિરના, જેમ કે હનુમાન દાદાનું મંદિર, તો એમાં લગભગ લેડીઝને ન જવા દે, મને ખબર છે ત્યાં સુધી. તો એ મહાન વ્યક્તિ કોણ છે એ હું તમને કહીશ નહીં, બરોબર? કારણ કે જો મારા વિડીયોમાં મહાન વ્યક્તિનું કહી દે તો એ મહાન વ્યક્તિ ફેમસ થઈ જાય ને ભાઈ, મારે મારા આધારથી કોઈને ફેમસ નથી કરવું, કારણ કે હું મારી જાત મહેનત ને મારા પગ પર ઊભી થઈને ફેમસ થઈ, તો હું કેવા હારું કોકને ફેમસ કરું, બરોબર છે? એટલે આપણે એવી રીતના કોઈને ફેમસ કરવાનું થતું નથી. અને એ મહાન વ્યક્તિની આઈડી કે નામ હું તમને કહીશ નહીં, પણ એ માણસ જોહે એટલે વર્તી લેહે. એને એમ કીધું અમને કોમેન્ટ કરીને કે પેલા તમારા ઘરના મંદિરની સાફ સફાઈ કરો, પછી બીજે જાઓ સાફ સફાઈ કરવા. તો ભાઈ, તને ખબર છે અમે અમારા ઘરના મંદિરની સાફ સફાઈ કરીએ કે નહીં? અમારે છોકરાને તો જરૂર પડતી જ નથી ઘરના મંદિરની સાફ સફાઈ કરવાની. અમારા વડીલ બધા એવા છે સાફ સફાઈ કરવા વાળા, એકો એક વડીલ અમારે એવા છે. અમારે અહીં વાડી છે જૂની, ત્યાં મહાદેવનું મંદિર છે, ત્યાં મારા બાપુ ચાર ટાઈમ જાય. કેટલા? ચાર ટાઈમ જાય, ચાર ટાઈમ ધોવે, વિસરે ને પૂજા કરે મહાદેવની. અમારે કઈ વડીલ તમારી જેમ નથી કે સાફ સફાઈ ન કરે. એટલે ભાઈ, એવી કોમેન્ટ તું કરતો જ નહીં ને, તને એકને જ કહું, પર્સનલી કહું, એ તું યાદ રાખજે, બરોબર? એટલે એ કોમેન્ટ કરતા ધ્યાન રાખજે ને ભાઈ. હું તો તને એટલું જ કહે, પણ ઓલો તને કેટલું કે ને એ હવે તું જોઈજે. એ ભલે કોમેન્ટ તો કરી હોય ભાઈ, તમારથી થાતું તા નથી કઈ, હારું જે માણસ કરે એના વિશે તો હારું વિચારો ને. એને તો જયારે બે શબ્દ હારા કયો તી હિંમતમાં આવે ને બે મંદિર અહીં સાફ કરે તો બીજા બે મંદિર કોકના બીજે સાફ કરવા જાય. તમે આવી કોમેન્ટ કરી, નેગેટિવ કોમેન્ટ કરો, એટલે આમ તમારું બધા મારે વાત એ કરવી હતી કે હારી હારી જીને કોમેન્ટ કરી ને બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર. ઘણા એમ કીધું કે તમે હાજડિયારી કેદી આવ્યા હતા, તમે આવ્યા હતા તો અમારે ઘેર કેવા હારું ન આવ્યા, આજુ ફેર આવો તો જરૂરથી અમારે ઘેર આવજો. તો આજુ ખરો આવી ને અમારે વીડિયો બનાવી કે હું આવવાની છે, એટલે પછી તમે કદાચ વીડિયો જોવો તો કોમેન્ટ કરજો, તો હું જરૂરથી તમારા બધાને ઘેર આવીને, ત્યાં અમારા કુળદેવી છે એટલે અમારે આવવા જવાનું તારી જ, બરોબર. એટલો બધો વીડિયો બનાવી લીધો ને તો હાથ દુખવા માંડ્યો મારો.
એટલે આવું બધું છે. બાકી ત્યાં વાસરો દાડો ધ્યાન રાખે આપણે બધાયનું. બાકી હજી એક ફેર કહી દઉં કે સલાહની નહીં, સહકારની જરૂર છે મારે, બીજી કઈ વસ્તુની જરૂર નથી. બાકી અમે ત્રણ જણા સવારે 9:30 પોર્યા હતા ને તો 4:30 વાગે નેવરા થયા. તો ત્યાં એવડું ગામ હતું, બરોબર, બાદ ખાલી ત્રણ જણા આવ્યા હતા ને ટેકો દેવા, તો અમારું જે 9:30થી 4:30નું કામ હતું ને 3 કલાકમાં ફિનિશ થઈ જાય. પણ કોઈ માણસને કરવું જ નથી, તો આપણે ધરારથી કહેવાતું નથી કોઈને, બરોબર. બાકી હવે મિત્રો ઘેર જામ જ તો એક મસ્ત મજાની ટેકનોલોજી કરી મેં, એ તમને બતાવી દઉં, બરોબર. હું બાકી જે મેં આગળ આ બધી વાત કરી, લાગટ રદિયામાં નો બેહરતા મારા કલેજાઓ, હું લાગટ મિત્રોને નથી કહેતી, જેને નેગેટિવ કીધું એને જ કહું છું, બરોબર. અને ટેકનોલોજી હું તમને બતાવું, ઈ જોઉં તમે જોઈ લ્યો મિત્રો. આ બાજુથી વાસટ બહુ આવતી, બરોબર, પવન એ બાજુથી જ હોય એટલે વાસટ કાંઈ ઘટે નહીં એવી વાસટ આવતી. આપણે મસ્ત મજાની ટેકનોલોજી ગઈકાલે કરી ત્રણેય થઈને, મેં, મારી મા, નીતિન, ત્રણેય થઈને આ મસ્ત મજાનું આ બાંધી દીધું, જોઈ લ્યો. હવે જો આ વાસણના કારણે એવડા એવડા ખાડા પડી ગયા હતા ઢારિયામાં. પછી આ જોતા ખરી માદણા એવા બોલતા આવા મેં આવતો હતી, તો પછી મસ્ત મજાનું આ બાંધી દીધું. તો હવે જલસા છે જલસા બધાય કલેજાઓને. હા છોકરા, છોકરા, કલેજા, મીરા, મીરા, એટલે આવું બધું છે, જોઈ લ્યો. બહારથી પણ તમને દેખાડી દઉં, ઓયમાં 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 જોઈ લ્યો. બાકી તો વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો, ચાટા તમને કદાચ દેખાતા હોય તો. હવે ઝટ ઝટ ઘરે ભાગી જઈએ આપણે. જો વરસાદ આ બાજુ ઠાવકો છે એવું દેખાય છે, આ બાજુ જરા જરા દેખાય છે. હજી તો એવડો મોટો મિત્રો ઠામનો ઢેગલો પડ્યો, એ વિસરવાના બાકી છે હો. હાલો મિત્રો, તો હવે હું ને મારી મા બે આવી ગયું સાયર ભરવા ઢોર માટે. તો હાલો, મારી માં અંદર ભરે છે, આપણે જઈએ એના પાસે અને જોઈએ કે શું કરે, બરોબર. Good morning, good morning, good morning, good morning, good morning. હા, તને કઈ દેખાય? અરે પણ
પટો તૂટલ છે ને બધી અંધારું આવે.
કોઈ માથા હોણો તો જો હવે છાતી દબાણ થઈ જાય એમ છે માં.
આ ઓલી ભીંજાણી ને એટલે રૂખેડું દે. હાલ એટલી બસ, નકર પાછી સડકે નહીં.
એટલે તું તારે ઉપાડી ને તું.
તું શિયાર પૂરા લઈ લીજે.
ચાર. એકડે સોગડે ચાર. તો એકડે સોગડે તો 14 થાય.
હા, એકડે સોગડે 14.
તો બગડે પાંચડે? હા?
હાલો ભાઈ મિત્રો, હવે કંઈક મોનોકોટો દવા લેવી જો મને એવું લાગે. અમે ક્યાંય પડી હોય તો જોઈએ. જારે આ રહી કંઈક ડબલું દેખાય તો ખરી. હાલમાં હવે જિંદગી જીવી બેકાર છે.
પિયર જવાય.
હે, મારી કઈ પરવા ન થાને પરવા.
જોતા ખરી મિત્રો, સાયકલ દેખાય જોતા પગડી જશે.
મિત્રો, મારી માને ભારી ચડાવી હતી ઉસી, પણ મારી મેં પાછી લઈ લીધી હેઠી. જા, પાકી વરી ગઈ હાવ. એ તો હે જ ને એમ જાય તો મળી તું લઈ જા, લઈ જા. સીધી દોર કરી નાખી મારી મારી ભારી. મિત્રો, તમે જોઈ શકો છો.
હે?
હે?
ફોટો પાડ, ફોટો પાડ.
ફોટો.
પાડ, ફોટો પાડ.
હે, શૂટિંગ ઉતાર, શૂટિંગ ઉતાર.
શૂટિંગ ઉતાર.
એ જા, એ જા.
રેવા દે, ધક્કો માર માર કાગડી મારી તને.
એમ જા, ફોટો પડી ગયો, જા.
પડી ગયો?
હા.
આજો મિત્રો, રામે ફૂઈને દેખાડીએ જા.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. હું કાલ દેવીને હહરાન મજા નહોતી તે દવાખાને લઈ ગયા તે કા વાવડ કાઢે. સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. હાલો, બકાલું કઈ નહોતું તો કે દેવી પાસે જ્યાં જાવ કે બકાલું હોય તો કિલો બકાલું લેતી આવા.
બકાલામાં તો કાં ગવાર છે, ભીંડા હે, ટમેટા હે ને રીંગણાનું તો નામ નથી પડતું.
ભલા તો જગદીશ હારી મગવા તો ટમેટા તો કિલો એક લેવા, પણ ગવાર લઈ જાય કિલો.
હા, તે ગવાર લેતા જઈજો.
હા.
બા, તમારે કેવાનું શાક નાખ્યું? રીંગણા.
એ અમારે તો એવડે લીંડા લીંડા જેવડા છે ને મિત્યા રીંગણા ને ટમેટા શાક ભાવતું નથી. લે, એવડે કે રીંગણા ને ટમેટા બેનું શાક કરીએ તો એ ખાય નહીં.
મને નો ભાવે રંભીમાં.
તો એની ગઢી કરીને દે તો બિસાડે મારે ને ગઢી ભાવે લે.
નો મિત્રો, તો છે ને વાત કરીએ ને આપણે તો વાહિંદા નાખવાના છે. અટાણે 1:30 વાગ્યો બપોરનો, ખાઈ પી લીધા ને વાહિંદા બાકી હતા નાખવાના, તો વાહિંદા નાખવાના છે. તમે જોઈ શકો છો, માદણા બોલે છે સુમાહાના. કાં છોકરા, કાં જોવો મારા હામાં? તું માથું ન મારતી હો મને. નીતિને મારી માં ઢોરને પાસે જોઈ લ્યો ને મીરા જોઈ લ્યો મને મારે હતી. કાં મીરા, મેં તારે કામ બગાડ્યું? અરે પણ
અરે પણ આજ મોડું થઈ ગયું, કહી દે ને.
આજે મોડું થઈ ગયું છે મિત્રો.
બપોરા કરી નથી તો ઘરે ભરી ગયું.
હા ઓ. હજી તો ઘરે વળગ્યું તો કાઢવાની તૈયારીઓ હાલે.
હા, આગળ જરી જાય.
આકડી જાય જાય હાવ.
છે ને મિત્રો, અટાણે વાગ્યા હાંજના 8 ને આપણે અટાણે 8 વાગે મુલાકાત કરી. એનું કારણ એ છે કે વરસાદ બપોર પછી એટલો ચાલુ રહ્યો ને કે બહાર નીકળાણું જ નહીં ને બહાર ફોન ભીંજાઈ જાય, વિડીયો ફોન લઈને જાય એટલે બહાર નીકળાણું નહીં એટલે વિડીયો ન ઉતરો. આગળ મને ઓહાણ આવ્યું કે બપોર પછીનો વિડીયો તો આપણે ઉતાર્યો જ ને, આપણે મિત્રોની મુલાકાત કરી જ નથી. તો મેં કીધું હાલો અટાણે સાંજે થોડીક વાતો સીધું કરી નાખીએ, બીજું શું હોય. તો જો મારી માં રોટલા બનાવે, બન્યા હોય કે હું એમાં બની ગયા. ચલો કેટલામું પડ ચડે? હા, ઉથમો નાખીને જરાક બેક વાતો કરી જાય છે. આય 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 તો ખરી, તું જોતા ખરી મેં ટેકનોલોજી કઈ હતી. હા, તો જો મારી માં બીજું પડ છોડવીને કદાચ આવી છે, મેં બરકી ખરી બરોબર. અને છે ને મસ્ત મજાની મેજિકલ વાસરા દાદાનો વિડીયો મૂક્યો ને મંદિરનો, તો પાછી મસ્તીની કોમેન્ટો આવી હતી, મારું મન થઈ ગયું કે હાલો હું પાછો વિડીયો બધાને કહું. તો એમાં એક ભાઈની, એની ગામના ને ગામના જ છે બધાને હાજડિયારીના જ, એની કોમેન્ટ જ આવી. ઈ કે બેન વાસરા દાદાનું મંદિર થઈ કે અમારે એકના ગામમાં જ નહીં, બધાયના ગામમાં હોય જ કે વાસરા દાદાના મંદિરના, પણ બધાયના ગામમાં કે બાઈઓ બેનું દીકરીઓને જવાય દેતા હોય મંદિરમાં, પણ અમારા ગામની વાત કરો એટલે વાર્તા જ પૂરી થઈ ગઈ કે અમારા ગામના બધા કે કઈ ટાઈપના છે ને ખબર જ નથી પડતી કે. ને એક બીજા ભાઈની કોમેન્ટ આવી, ઇન્સ્ટાગ્રામના શોર્ટ વિડીયામાં આવી, એની બે હાજરિયારીનો છે. એને એમ કીધું ઈ કે છે ને બેન બહુ ડાઈ દીકરી કહેવાય ઈ કે, અમારા ગામમાં આવીને અમારા ગામનો ગંધારવેડો સાફ કર્યો ઈ કે, ઈ બદલ દીકરી તારો ખૂબ ખૂબ આભાર મને કે. અને મને એમ કીધું એ કે કુળદેવી તો જો બધાયના છે ઈ કે, પણ ગંધારવેડો તો અમારો હતો ને ઈ કે, તો ઈ બધા સાફ કર્યો બદલ તારો દીકરી ખૂબ ખૂબ આભાર મને એમ કીધું. એટલે ઈ ભાઈની આઈડી નું નામ ખાલી મહાદેવ લખેલ છે. હવે ઈ કોણ હોય તમારો ભગવાન જાણે, પણ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે મને એટલો સહકાર દીધો. મેં નહોતું કીધું કે સલાહની નહીં સહકારની જરૂર છે, તો તમે મને હારામાં હારો સહકાર દીધો.
સપોર્ટ કર્યો એમ.
આજે પેલા મેં કીધું ભાઈનું અમારા ગામના વાત કરી એટલે વાર્તા જ પૂરી થઈ ગઈ. ઈ ભાઈએ 100% સાચી વાત કરી માં. ઓહો, મારી મને તો ગરમી થાય, ઓય મારા પપ્પાને બુસ્કટેથી હવા ફેંકું મોજ કરી તું.
ગરમી થાય મિત્રો, હું રસોડામાં ગઈ હતી. મને બે વાતો કરવા દે, મારો રોટલો જાવું કાઢવા. મિત્રો બપોર પછી વરસાદ આવ્યો ન, હવે ગમે એમ કરીને મિત્રો મારે વિડીયો તો પૂરો કરવો કે ન કરવો? જો નીતિન ને ભીહું દવા ગયા ને ફૂલગર આવતા રહ્યા બકાલેથી, અને હાકલ ને પડકારા ને એમાં થાય. અટાણે એલાડાના મરી ગયા હરખા ઉભે નહીં. હવે તો ઓલું આડું બાંધી દીધું, લગભગ કૃષ્ણે બતાડ્યું છે તમને. એટલે હવે તો કઈ વાસટ કે કઈ આવતું નથી, એટલે કઈ ઉપાધિ છે નહીં. ને આને આને મિત્રો સવારે ભીંડાનું શાક કર્યું હતું ને, એની વાત જાવ દે, બધું પૂરું થઈ ગયું.
સુમાહામાં બહુ ઘણી થાય વિડિયાની, એટલે બનાવ્યું તો એવું રૂપાળું મેં ખાઈ ગયા ખાઈ ગયા.
પછી ખાઈ ગયા, ખાઈ ગયા ને અટાણે છે ને રીંગણાનું નાખ્યું કે ને અટાણે.